મારું નામ વિક્રમ કારિયા છે. અમે વોર્ડ નંબર દસમાં રહીએ છીએ. છેલ્લા પંદર દિવસથી અમને કોર્પોરેશનનું પાણીનું વિતરણ નથી થયું. ચૌદ તારીખે રાત્રે જીબી વાળા, પીજીવીસીએલ વાળાએ અંડરગ્રાઉન્ડ પાઇપ નાખ્યા હતા. અંડરગ્રાઉન્ડ પાઇપ નાખ્યા હતા, એમાં પાણીની લાઈન તૂટી ગઈ હતી. એ દિવસથી અમે પાણીની તકલીફ છે. અમે પંદર તારીખે જેએમસીની ઓનલાઈન પોર્ટલમાં ફરિયાદ બી કરેલી છે, પણ અઠવાડિયામાં ત્યારે કોઈ આવ્યું નહોતું. પછી અમે ફોન કર્યો કે ભાઈ, આનું કમ્પ્લેન કરી છે, એનું શું થયું? તો કે તમે એ કે જીબી વાળાને કહો કે જે તોડે એ લોકો કામ કરે આમાં. પછી અમે નેટમાંથી એનો નંબર બી ગોતેલો, અમે એ લોકોને ફોન બી કર્યો હતો. એને એના બેથી ત્રણ દિવસ પછી એ લોકોએ મોકલા, પણ થોડું ઘણું રિપેરિંગ કરી નાખ્યું છે એ લોકોએ, પણ હજી સુધી લીકેજ છે અને અઠવાડિયાથી અમને પાણીનું વિતરણ સાવ બંધ છે. છેલ્લા પંદર દિવસથી આખા અઠવાડિયામાં, પંદર દિવસથી આખા એરિયામાં અમને પાણી નથી આવ્યું અને દુકાનમાં ઘરે ખાડો થયો છે, આવવા જવામાં તકલીફ થઈ છે.
મારું નામ ધારવિયા શૈલેષ છે ને વિક્રમ શોપની સામે મારી દુકાન છે ને અહીંયા પાણી વિનાના જે જીબીના કામ કરવાથી અહીંયા ખોદકામ કરેલ છે, એના હિસાબે અમારે પાણીની સમસ્યા છે. પાણી અહીંયા નીકળી જાય છે, એમને વેસ્ટિક જાય છે ને અમને પીવાનું પાણી મળતું નથી. અહીંયા રેસિડેન્ટ છે, શોપ દુકાનો છે ને કોઈને પીવાનું પાણી મળતું નથી. અને દુકાનોમાં આવવા જવા માટે રોડ રસ્તા ઉપર ગારો કીચડ ને ખાડા છે. માણસ કોઈ વૃદ્ધ ત્યાંથી નીકળે તોય પડી જાય એમ છે. એવી સમસ્યા અમારે અહીંયા થાય છે ને ને ફરિયાદ કરી છે તો અમને કોઈ જવાબ આપતું નથી.
ફરિયાદ કરી તો શું કહે છે?
અમે ને પીજીવીસીએલ ને અમે કીધું તો એમ કે જે મ્યુનિસિપાલિટી આગળ જાવ, ને મ્યુનિસિપાલિટી આગળ જાય તો એમ કે પીજીવીસીએલ કામ કર્યું તો એની જવાબદારી આવે છે.
પાલિકાએ શું કીધું? પીજીવીસીએલે શું કીધું? આ વિસ્તારના કોર્પોરેટરને કીધું?
આ વિસ્તારના કોર્પોરેટરને કીધેલું છે,
શું પરિણામ આવ્યું?
કોઈ કઈ જવાબ દેતા નથી અમને.